નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. પરંતુ આજે એક વિશેષ રજૂઆત છે, કારણ કે આજે બુદ્ધ પૂર્ણિમા છે અને ભારતીય ઇતિહાસમાં બુદ્ધ પૂર્ણિમા જે છે એનું ધાર્મિક મહત્ત્વ છે, એનું આધ્યાત્મિક મહત્ત્વ છે. પરંતુ આજે જે આપણે ચર્ચા કરીશું એ એનું યુદ્ધની દ્રષ્ટિએ ભારત એક પરમાણ્વીય તાકાત બન્યું એ દ્રષ્ટિએ એનું મહત્ત્વ જે છે એ અત્યંત આગવું મહત્ત્વ છે અને એના માટે આજે આપણે દિલથી સલામ કરવી પડે ભૂતપૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીજીને, રાજીવ ગાંધીને, વિશ્વનાથ પ્રતાપસિંહને, નરસિંહા રાવને, મનમોહન સિંહને, ચંદ્રશેખરને, દેવેગૌડાને, આઈ કે ગુજરાલને, અટલ બિહારી વાજપેયીને સવિશેષ અને છેલ્લે હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને. હું આ 9 વડાપ્રધાનના નામ શા માટે લઉં છું એ તમને ટૂંકમાં સમજાવી દઉં. Indira Gandhi જ્યારે ભારતના વડાપ્રધાન હતા અને 1971માં જ્યારે પાકિસ્તાનના એમણે બે ભાગલા કરી નાખ્યા અને ત્યારે દુનિયાની મહાસત્તાઓ ઇન્દિરાજીને ડરાવતી હતી, ત્યારે ઇન્દિરાજીએ નક્કી કર્યું હતું કે ભારતે એક પરમાણ્વીય તાકાત બનવી જોઈએ અને એમણે 1974માં સૌથી પહેલો પરમાણ્વીય ધડાકો કર્યો હતો, પરમાણ્વીય પરીક્ષણ કર્યું હતું. અને ત્યારે રશિયા, ચીન, અમેરિકા, ફ્રાન્સ, બ્રિટન, જર્મની આ બધી જ મહાસત્તાઓ અથવા તો જે દુનિયાના સુપર પાવર હતા એ બધા ઇન્દિરાજીથી નારાજ થયા હતા. પાકિસ્તાને તો ભયંકર કૂકવો મૂક્યો હતો, રાડા રાડ કરી નાખી હતી અને એવું કીધું હતું કે આ તો બસ અમારી પર ફેંકવા માટે જ ઝુલ્ફિકાર અલી ભુટ્ટોએ કહ્યું હતું, તત્કાલીન પાકિસ્તાની વડાપ્રધાન, કે પાકિસ્તાનને ખતમ કરી નાખવા માટે ઇન્દિરા ગાંધીનો દાવ છે. પરંતુ લોખંડી મહિલા ઇન્દિરા ગાંધીએ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે ભારતને પરમાણ્વીય તાકાત બનવાની તાકાત છે, પરંતુ અમે તો એમ કે શાંતિ માટે આ એક પરીક્ષણ કરી રહ્યા છે. અલબત્ત દુનિયાના બધા દેશોને ખબર હતી કે ઇન્દિરાજી કોઈનું માનતા નથી અને એ એક આયરન લેડી હતા. પરંતુ ઇન્દિરાજીના અવસાન બાદ પછી જે આ પ્રોજેક્ટને આગળ વધારવાનો હતો એ પ્રોજેક્ટ આગળ વધારવાનું કામ જે છે સ્વર્ગસ્થ રાજીવ ગાંધીએ 1989માં કર્યું. પરંતુ આ પ્રોજેક્ટ જે છે એ રાતોરાત થતા નથી અને આ પ્રોજેક્ટ માટે કોઈને ખબર ન પડે એ રીતના સ્વર્ગસ્થ રાજીવ ગાંધીએ સિક્રેટ ફંડમાંથી પૈસા આપ્યા. એટલું જ નહીં, એ જે નાણાંની જે ફાળવણી કરી એ પ્લાનિંગ કમિશનમાંથી કરી અને એને કોમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલની જે તપાસ હોય એની બહાર રાખી અને તમામ વિજ્ઞાનીઓને ને બધાને અલગ અલગ ખાતામાંથી પૈસા ફાળવી દેવામાં આવ્યા, જેથી તે લોકો પોતાની રીતે ટ્રાવેલિંગ કરી શકે અને પરીક્ષણ કરી શકે. લાંબી ચર્ચા છે, ક્યારે ફરી કરશું. પણ રાજીવ ગાંધીએ જે પ્રોજેક્ટ 1989માં શરૂ કર્યો એને મારે સેલ્યુટ સાથે કહેવું પડે કે તમામ રાજકીય પક્ષોના વડાપ્રધાનોએ એટલી બધી ગોપનીયતા જાળવી કે અમેરિકા જેવી મહાસત્તાને પણ આ પ્રોજેક્ટની ખબર પડી નહીં. એના માટે સલામ નરસિંહા રાવને કરવી પડે, કારણ કે નરસિંહા રાવે એ ફંડ જે રાજીવ ગાંધીના સમયમાં એલોકેટ થયું હતું એ ફંડ ચાલુ રાખ્યું અને એ ફંડ વિશે કોઈને ગંધ ના આવે એની ખાતરી આપી. મનમોહન સિંહ ત્યારે એમના નાણાપ્રધાન હતા, એમને એક એવી વ્યવસ્થા કરીને એવું ફંડ આપી દીધું કે જેથી આવનારા 10 વર્ષ સુધી કોઈને ટેન્શન ના થાય. ત્યારબાદ વિશ્વનાથ પ્રતાપસિંહ વડાપ્રધાન પદે રહ્યા હોય કે ચંદ્રશેખર ટૂંક સમય માટે રહ્યા હોય કે દેવેગૌડા રહ્યા હોય કે આઈ કે ગુજરાલ રહ્યા હોય, આ બધા એ પ્રોજેક્ટને આગળ ધપાવ્યો. અને 11મી મે 1998, આજે 12મી મે છે, પણ ત્યારે 11મી મે 1998ના રોજ, એટલે કે ઓલમોસ્ટ 27 વર્ષ પહેલાં, તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ કોઈની પણ સેહ શરમ રાખ્યા સિવાય મર્દાનગીથી પરમાણ્વીય પરીક્ષણ કર્યું. અને એ પરમાણ્વીય પરીક્ષણ કર્યું એમાં ધરતી તો આખી ધ્રુજી જ, પણ દુનિયાભરની મહાસત્તાઓ ધ્રુજી ગઈ હતી, કારણ કે એ દિવસે ભારત જે છે એ પરમાણ્વીય મહાસત્તા બની ગયો. અને એ પરમાણ્વીય તાકાત જે ભારતને સાંપડી અને અટલ બિહારી વાજપેયીએ પેલું કહે છે ને, છાસ લેવા જવું ને દોની સંતાડવી એ ન બને, એટલે અટલ બિહારી વાજપેયીએ વટકે સાથ કીધું કે અમે આ પરમાણ્વીય તાકાત ડેવલપ કરી છે, અમે પરમાણુ બોમ્બ ડેવલપ કરવાના છે અને અમે કોઈથી ડરવાના નથી, કારણ કે અમે દક્ષિણ એશિયામાં જે જગ્યાએ રહીએ છીએ ત્યાં અમે અમારા પડોશીઓ બદલી શકીએ એમ નથી. ન ચીનને બદલાય એવું છે, ન પાકિસ્તાનને બદલાય એવું છે, અને Pakistan પણ ગુપ્ત રીતે આ બનાવી રહ્યું છે, કારણ કે ઇન્દિરા ગાંધીએ જ્યારે પરમાણ્વીય બોમ્બ બનાવવાની દિશામાં જે પહેલું પરીક્ષણ કર્યું હતું ત્યારે ઝુલ્ફિકાર અલી ભુટ્ટોએ પાકિસ્તાનની પ્રજાને અને સમગ્ર ઇસ્લામિક દેશોને સંબોધતા એવું કહ્યું હતું કે Pakistan ભૂખે મરશે, પાકિસ્તાનની પ્રજા ઘાસ ખાશે, પણ Pakistan જે છે એ ઇસ્લામિક બોમ્બ બનાવશે. એ ઇસ્લામિક બોમ્બ પરમાણ્વીય બોમ્બનું જ એક સમાનાર્થી શબ્દ હતો, પણ એના માટે એને માંગી ભીખીને પૈસા લેવા માટે ઇસ્લામિક દેશોની મદદ લીધી હતી અને એટલા માટે એને ઇસ્લામિક બોમ્બનું નામ આપ્યું હતું. એટલે ઝુલ્ફિકાર અલી ભુટ્ટોએ જે ત્યાં શરૂ કર્યું હતું પાકિસ્તાનમાં, એ કાળક્રમે ત્યાં પણ પૂરું થયું અને ભારત પરમાણ્વીય સત્તા બની એ સાથે જ પાકિસ્તાનને પણ, મારે નામ નથી આપવું, પણ દુનિયાની જ એક મહાસત્તાએ એને આ ટેકનોલોજી આપી હતી, એટલા માટે કે ભારત સાથે આ રિજિયન અથવા તો આ ક્ષેત્ર જે છે એને બેલેન્સ થઈ શકે. ને ત્યારે એમની જે કેટલીક ડિઝાઇન્સ હતી જેના ભાગરૂપે એ બીજા દેશોને, દુનિયાની મહાસત્તાઓને કંટ્રોલ કરવા માંગતા હતા, એટલા માટે પાકિસ્તાનને એક મહાસત્તાએ આ ટેકનોલોજી આપી હતી. હવે એના કારણે Pakistan પણ પરમાણુ મહાસત્તા તો બની ગયું, પણ આ તો છે ને પેલા વાંદરાના હાથમાં અસ્ત્રો આવી ગયા જેવી વાત હતી. અને એટલે Pakistan અવારનવાર ભારતનું બ્લેકમેલિંગ કરતું હતું, ત્રાસવાદી કૃત્ય કરે, ભારત જરા હુમલો કરવાની વાત કરે કે ભારત લશ્કરી સબક શીખવાડવાની વાત કરી એટલે તરત જ કહે કે અમારી પાસે પરમાણ્વીય બોમ્બ છે અને આ પરમાણ્વીય બોમ્બ જે છે એ કંઈ ચણા મમરા ખાવા માટે નથી રાખ્યો, અમે તાકાત છે તો અમે ફોડી નાખીશું, અમારી પાસે F-16 છે, કારણ કે અમેરિકાએ એમને F-16 આપ્યા હતા. એટલે એના કારણે દુનિયાની બધી મહાસત્તાઓ ભારતને અવારનવાર સુફિયાની સલાહ આપતી હતી કે Pakistan જોડે ફૂલ ટાઈમ વોરમાં એન્ગેજમેન્ટ ના કરતા, કારણ કે Pakistan પાસે પણ પરમાણ્વીય બોમ્બ છે અને એકબીજા સામે જો પરમાણ્વીય બોમ્બ ફેંકાઈ જશે તો પછી શું થશે, લાખો લોકો મૃત્યુ પામશે. આ બધી જે બીક છે એ બેવડાવવાનું કામ એ લોકો કરતા હતા. હવે આ પરિપ્રેક્ષ્યમાં જે ભારતે Operation Sindoor કર્યું અને એને કારણે પાકિસ્તાનને કેવું નુકસાન થયું અને પાકિસ્તાને ભારતમાં ઉંબાડિયું શા માટે ચાપ્યું, સમજી લો કે પાકિસ્તાનના એક મહાનુભાવ બોલતા બોલતા કબૂલી ગયા છે કે પુલવામા હુમલો જે છે એ પાકિસ્તાને જ કરાવ્યો છે અને એ Pakistan આર્મીના બહુ જ જવાબદાર અધિકારી છે અને આંતરરાષ્ટ્રીય મીડિયા વચ્ચે શેખી મારતા મારતા એમણે કહ્યું કે પુલવામા હુમલો અમે કરાયો હતો એ અમારું કેટલું બ્રિલિયન્ટ ઓપરેશન હતું. હવે પાકિસ્તાનને બીજા કેટલા પુરાવાની જરૂર છે, પણ આજની જે ચર્ચા છે એ બહુ જ મહત્ત્વની એટલા માટે છે કે આજે આપણે એવું કહી શકીએ છીએ કે પાકિસ્તાનનું Nuclear બ્લેકમેલિંગ બંધ થઈ ગયું છે અને બંધ થયું છે એ તમામ કારણોની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન વિના મૂલ્યે દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા લેટેસ્ટ અપડેટ અને નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ. મિત્રો, આ પહલગામમાં જે આતંકવાદની ઘટના બની એ શા માટે બની? Pakistan પ્રેરિત આ કૃત્ય હતું એ ભારત સી રીતે છાતી ઠોકીને કહી શકે છે, એની તમામ ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરવાના છે. હવે તમે જુઓ કે મુંબઈમાં જે પાકિસ્તાને ત્રાસવાદી હુમલો કરાવ્યો હતો એમાં તો અજમલ કસાબ પકડાઈ જ ગયો હતો, એ તો સૌથી મોટો પુરાવો હતો. ભારતની સંસદ પર હુમલો કરાવ્યો એમાં તો જે મૃત્યુ પામેલા પાકિસ્તાની સૈનિકો અને પાકિસ્તાનના ટેરરિસ્ટ હતા એ બધાના તો આપણને પુરાવા મળી જ ગયા હતા. અક્ષરધામ પર આતંકવાદી હુમલો થયો હોય કે ઉરીમાં થયો હોય કે પઠાનકોટમાં થયો હોય કે પુલવામામાં થયા હોય, આ બધાની ફૂટપ્રિન્ટ જે છે એ પાકિસ્તાનમાં જઈને મળે છે. એના હવે પુરાવા મળી ગયા છે એટલે આપણે એ ચર્ચામાં પડતા નથી. પરંતુ આ વખતે પહલગામમાં સહેલાણીઓ પર, નિર્દોષ સહેલાણીઓ પર આતંકવાદી હુમલો થયો એટલું જ નહીં, બધાને ધર્મ પૂછીને મારી નાખવામાં આવ્યા. હવે આ શા માટે હિન્દુ છે એમને મારવામાં આવ્યા એનું તમે જસ્ટ એક પરિપ્રેક્ષ્ય જુઓ ને તો પાકિસ્તાનના જે હાલના લશ્કરી વડા છે જનરલ આસિમ મુનીર, એ નખશીખ કટ્ટરવાદી લશ્કરી અધિકારી છે અને એમની મહત્વાકાંક્ષા પાકિસ્તાનમાં સરમુખત્યાર બનવાની છે. એટલે કે હું તમને કહું તો પરવેઝ મુશર્રફ બનવા માંગે છે, અથવા તો જનરલ જિયાઉલ હક માંગે છે, અથવા તો અગાઉ ઝુલ્ફિકાર અલી ભુટ્ટો પહેલાં જે જનરલ યાહ્યા ખાન હતા, કે પાકિસ્તાનમાં વર્ષો સુધી ભારત અત્યારે આઝાદીનો નહીં પરંતુ પ્રજાસત્તાક ભારતનો જે અમૃતકાળ ઉજવી રહ્યો છે, એમ Pakistan પણ ભારતની સાથે જ આઝાદ થયું હતું. તો એ 78 વર્ષમાં તમે જુઓ તો લગભગ 49 વર્ષ સુધી પાકિસ્તાનમાં સરમુખત્યારોએ જ રાજ કર્યું છે. એટલે આ ભાઈ પણ જે છે જનરલ આસિમ મુનીર, એને એમ છે કે ભાઈ ભારત સાથે યુદ્ધ કરવું, માહોલ એટલો ગરમ કરું અને હું ઇમરજન્સી ડિક્લેર કરી અને પાકિસ્તાનમાં સર્વસત્તાધીશ બની જઉં. આ વાતની પ્રતીતિ શહેબાઝ શરીફ, કે જે ભૂતપૂર્વ વડાપ્રધાન પાકિસ્તાનના છે, નવાઝ શરીફના નાના ભાઈ અને હાલના વડાપ્રધાન છે, એને પણ આ ગંધ આવી ગઈ છે અને અમેરિકાએ પણ એને ચેતવ્યું છે. અલબત્ત એક આડ વાત છે. હવે પહેલગામમાં જે ઘટના થઈ એના બરાબર 6 દિવસ પહેલાં, એટલે કે 16મી એપ્રિલે આ જનરલ આસિમ મુનીરે પાકિસ્તાનમાં જાહેરમાં એવું કહ્યું હતું કે ભારત અને Pakistan વચ્ચે કદી સમજૂતી થઈ શકે નહીં અને ભારત અને Pakistan વચ્ચે કદી દોસ્તી થઈ શકે નહીં, કારણ કે કાશ્મીર જે છે એ આપણા માટે જેગ્યુલર વેઇન છે, એટલે કે ધોરી નસ સમાન છે, અને કે જ્યાં સુધી કાશ્મીર વિના Pakistan અધૂરું છે અને Pakistan જે છે એ કોઈ પણ કિંમતે કાશ્મીરને પરત લેશે. એને ટુ નેશન થિયરી મોહમ્મદ અલી જીનાની જે હતી કે ભારત અને Pakistan, હિન્દુ અને મુસ્લિમ એ રીતના અલગ કર્યું, એટલે એને કહ્યું કે આપણી આવનારી પેઢીઓને આપણે આ શીખવાડવું પડશે અને કાશ્મીરનો એજન્ડા પૂરો કરવો પડશે. એટલે એને લશ્કરી અધિકારીઓ, પાકિસ્તાનના સંસદ સભ્યો, પાકિસ્તાનના વડાપ્રધાન, ડિફેન્સ મિનિસ્ટર, આ બધાની હાજરીમાં એને કહ્યું ને એ વસ્તુ યુટ્યુબ પર ને બધે બહુ જ ચાલી. અને એને એવું કીધું કે આપણે પાકિસ્તાનના લોકોએ ભારત પાસેથી કાશ્મીર પરત લેવા માટેના પ્રયત્નો કરતા રહેવા જોઈએ. એમાં એને એવી એવી વાણી ઉચ્ચારી હતી જેનું રિપીટેશન અત્યારે હું આ વિડીયોમાં નથી કરવા માંગતો, પણ એને લિટરલી ઉશ્કેર્યા હતા, જેના ભાગરૂપે 6 દિવસ બાદ પહેલગામમાં આતંકવાદીઓએ હુમલો કર્યો અને એ આતંકવાદીઓના આકા જે છે એ જે જગ્યાએ હતા એ જગ્યાએ 22મી એપ્રિલે એ લોકોએ પહલગામમાં 26 નિર્દોષોની હત્યા કરી અને ભારત સરકારે Operation Sindoor લોન્ચ કર્યું અને 6ઠ્ઠી મેની રાત્રે, એટલે કે 7મી મેની સવારે આપણે પાકિસ્તાનમાં જઈને Operation Sindoor હાથ ધર્યું. અને એમાં આ ત્રાસવાદીઓ અને આતંકવાદીઓ જ્યાંથી આ ઓપરેશન્સ ચલાવતા હતા એ બધા જ જગ્યાએ જ્યાં જ્યાં ઓપરેશન્સ ચાલતા હતા ત્યાં જઈને સિલેક્ટેડ 9 જગ્યાએ ભારતના લશ્કરી અધિકારીઓએ કેરફુલી ક્રાફ્ટેડ ઓપરેશન જે હતું, જેને આપણે Operation Sindoor નામ આપ્યું, એમાં હિઝબુલ મુજાહિદ્દીન, લશ્કરે તોયબા, જૈશે મોહમ્મદ અને હાફિઝ સઈદ કહું કે મસૂદ અઝહર કહું, આ બધા જે ત્રાસવાદી સરગનાઓ છે એ લોકોના જ્યાં અડ્ડા હતા એ 9 સ્થળોએ 24 મિસાઇલ જે છે આપણે દાગી. હવે એમાં બહાવલપુર પણ આવી ગયું, મુરીદકે પણ આવી ગયું, મુઝફ્ફરાબાદ છે, કોટલી છે, ગુનપુર છે, સિયાલકોટ છે, ભીંબર છે. ટૂંકમાં Pakistan ઓક્યુપાઈડ કાશ્મીરના 4 અને પાકિસ્તાનના 5, એવી રીતના 9 જગ્યાએ આપણે કર્યો. અને આપણે પૂરી તાકાતથી આપણી એરફોર્સ, આપણી જે સેના છે એને એકત્ર થઈને ભારતની હદમાં રહીને લાઇન ઓફ કંટ્રોલ કે ઇન્ટરનેશનલ બોર્ડર જે છે એને ઓળંગ્યા સિવાય આપણે આ 9 જગ્યાએ સ્કાલ્પ છે, હેમર છે, બ્રહ્મોસ મિસાઇલ છે એનાથી હુમલો કર્યો. હવે એ હુમલો કર્યા બાદ પાકિસ્તાને વળતો પ્રતિઘાત કર્યો, એ સમજી શકાય એવું છે. ભારતે આ જે ત્રાસવાદી અડ્ડાઓ પર હુમલા કર્યા ત્યારબાદ 1:04 ઓપરેશન શરૂ થયું, 1:29 આ ઓપરેશન પૂરું થયું ને 1:44 ભારત સરકારે એક સ્ટેટમેન્ટ આપી દીધું હતું અને કહ્યું હતું કે અમારી લડાઈ પાકિસ્તાની પ્રજા સાથે નથી, પાકિસ્તાની સરકાર સાથે નથી, પરંતુ આ ત્રાસવાદીઓ, આ આતંકવાદીઓના મૂળ અને કૂળ અમે નષ્ટ કરીશું ને એની સામે નો કોમ્પ્રોમાઇઝ રહેશે. ઝીરો ટોલરન્સ શબ્દ જે છે આપણે વાપરીએ છીએ. હવે એની સામે પાકિસ્તાને વળતો હુમલો કર્યો. આપણે સૌ જાણીએ છીએ કે ભારતે એમને કહ્યું હતું કે તમે જો એસ્કેલેશન કરશો, એટલે તમે જો આ યુદ્ધ વકરાવશો અથવા જો કરશો તો પછી ભારત જે છે એ એનો જડબાતોડ જવાબ આપશે. પરંતુ Pakistan છે ને પેલું લાતો કે ભૂત બાતો સે નહીં માનતે, એટલે પાકિસ્તાને આપણી પર ડ્રોન, મિસાઇલ વગેરેથી સંખ્યાબંધ સ્થળોએ હુમલા કર્યા. આ ગુજરાત છે, રાજસ્થાન છે, પંજાબ છે, આ બધી સરહદ જે છે એ બધી સરહદોએ અને જમ્મુ કાશ્મીરમાં ખાસ આ 4 જગ્યાએ એમણે ડ્રોન, મિસાઇલ વગેરેથી હુમલા કર્યા. પરંતુ આપણી એર ડિફેન્સ સિસ્ટમની એ બધું એટલું પરફેક્ટ સિંક્રોનાઇઝેશન હતું કે એનાથી કોઈ આપણને ખાસ નુકસાન થયું નથી. અલબત્ત યુદ્ધ છે એટલે આગળ પાછળ નાનું મોટું નુકસાન બંને જગ્યાએ થતું હોય, પણ પાકિસ્તાનને ભયંકર નુકસાન પાકિસ્તાની સૈન્યને આપણે પહોંચાડ્યું. પરંતુ આ ઓપરેશનમાં થયું શું કે 9મી તારીખની રાત્રે પાકિસ્તાને વધારે પડતું આક્રમણ જ્યારે આપણી પર કર્યું ત્યારે ભારતે એમને ચેતવણી આપી કે હવે તમે આક્રમણ વધારશો તો અમે જડબાતોડ જવાબ આપીશું અને એના માટે તૈયારી રાખજો. પરંતુ એ લોકોએ ભારતના લશ્કરી થાણા, ભારતના નાગરિકો, ભારતના એરબેઝ એ બધી જગ્યાએ એમણે હુમલા કર્યા. દાખલા તરીકે હું કચ્છની જ વાત કરું તો કચ્છમાં જખૌ છે, હરામી નાલા છે, પછી આપણું ભુજ છે, એ એરિયામાં લગભગ 8 જેટલા ડ્રોન જે છે એ દાગવામાં આવ્યા હતા. 3 કે 4 જેટલી મિસાઇલ દાગવામાં આવી હતી 8મી તારીખની રાત્રે, 9મી તારીખે અને 10મીએ પણ. યુદ્ધ વિરામ પતી ગયું પછી પણ એ લોકોએ આ એરિયામાં નાખ્યા હતા. એટલે એ લોકોના ટાર્ગેટ આ બધા સેન્સિટિવ પ્લેસીસ હતા જ. અને એટલે પછી ભારતીય લશ્કરે એનો જડબાતોડ જે જવાબ આપ્યો એમાં પાકિસ્તાનના એરબેઝ, પાકિસ્તાનના કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર અને એની એર ડિફેન્સ સિસ્ટમ જે છે એના ભાંગીને ભૂક્કા કરી નાખ્યા. એટલે 11 જેટલા પાકિસ્તાની મિલિટરી બેઝ જે હતા, આ બધું જે હું કહું છું એ ભારતીય લશ્કરે છેલ્લા 2 દિવસે કરેલી પત્રકાર પરિષદમાં માહિતી આપી, એના આધારે હું કહું છું. એમણે કહ્યું કે ભાઈ, નૂરખાનમાં અમે હુમલો કર્યો, રફીકીમાં કર્યો, સરગોદામાં કર્યો, ભાલોરી, મુરીદ, ચુનિયાન, પસરૂર, સુકુરુ, સિયાલકોટ, સકારદુ, જેકોબાબાદ. હવે આ જે હુમલાઓ કર્યા એ હુમલાઓ શા માટે કર્યા? અને હુમલા કર્યા એટલે લગભગ પાકિસ્તાનની જે એરબેઝની જે તાકાત હતી ને, લગભગ 20% જેટલા જે એના સ્ટ્રેટેજિક જે હતા એ પાકિસ્તાની એરફોર્સની 20% જેટલી તાકાત જે છે એ તોડી નાખી. એટલું જ નહીં, ચકલાલા કે જે ઇસ્લામાબાદને અડીને આવેલું છે અને નૂરખાન, આ બંને એરપોર્ટ ને એરબેઝ જે છે એ એમના બહુ જ મહત્ત્વના છે. એ જગ્યાએ જે ભારતે 9મી તારીખની રાત્રે અને 10મીની સવાર સુધીમાં જે હુમલા કર્યા એ એકદમ ટર્નિંગ પોઈન્ટ બન્યા. અને ટર્નિંગ પોઈન્ટ શા માટે બન્યા? એક કે એરફોર્સની કમર તોડી નાખી. હવે તમે જે Nuclear બ્લેકમેલિંગ કરતું હતું Pakistan કે અમે એમ કે Nuclear બોમ્બ ફોકશું, અને પાકિસ્તાનના કેટલાક બેવકૂફ મંત્રીઓ, I am sorry for my language, પણ એ એવું કહેતા હતા કે અમે તો એમ કે 250 250 ગ્રામના બોમ્બ બનાવીશું, આખા ભારતમાં ઠેર ઠેર ફેંકશું. એમને ખબર જ નથી કે બોમ્બ કઈ રીતના બનાવાય છે અને બોમ્બ કંઈ રેડીમેડ નથી કે તમે F-16માં નાખી અને મિસાઇલ પર મૂકીને ફેંકી દો. બોમ્બ બનાવવાની પ્રક્રિયા અલગ છે, એને અલગ અલગ રીતે, એને ખબર પણ નહીં હોય કે પ્લુટોનિયમ ક્યાંથી લાવે અને યુરેનિયમ ક્યાંથી લાવે ને એને કઈ રીતના મૂકે. આ પ્રક્રિયામાં પણ એનું મિક્સ કરતા વાર લાગે છે. એનીવે, પણ આપણે એમના પર હુમલો તો કર્યો, પણ આપણે એમના F-16, એમના JF-17, જે અમેરિકાએ આપેલું F-16 છે, JF-17 જે ચાઇનીઝ અત્યાધુનિક વિમાન કહેવાય છે, એ ઘણા બધા ઉડાડી દીધા. એટલું જ નહીં, એમના સ્ક્વોડ્રન લીડરથી માંડીને એમને ભયંકર ખુવારી થઈ. એનાથી અમેરિકા ડઘાઈ ગયું, ચીન પણ ડઘાઈ ગયું. એમને એમ થયું કે હવે આ જે છે એ પરિસ્થિતિ એ ફૂલ સ્કેલ વોર તરફ જઈ રહી છે. પણ એમાં જે સૌથી મહત્ત્વની વસ્તુ હતું કે જે ભારતે જે હુમલો કર્યો હતો, and it was a very hard attack, એ નૂરખાન પર કર્યો. હવે નૂરખાન જે છે ને એ એમનું એક નર્વ સેન્ટર જેને કહીએ ને, ચેતાતંત્ર સમાન છે. એ એમનું એક રિફ્યુલિંગ સેન્ટર તો છે જ, એ એમનું લોજિસ્ટિક હબ છે. એટલે પાકિસ્તાનના તમામ એરફોર્સના જેટલા પણ હબ છે ત્યાં નૂરખાન જે છે એમનું સૌથી વધારે મહત્ત્વનું છે. રાવલપિંડી જે પાકિસ્તાનનું અગાઉનું પાટનગર મનાય છે ત્યાં એ એનું નર્વ સેન્ટર તો ગણાય છે, પણ એની સાથે એવું કહેવાય છે કે ત્યાં એમનું Nuclear પાવર સેન્ટર્સ પણ છે, એ ત્યાં છે આજુબાજુમાં. અને એક એવી વાત તે દિવસે રાત્રે આવી. હવે આ જે જો અને તોની વાત છે, કારણ કે Pakistan હજુ ઓફિશિયલી કન્ફર્મ કરતું નથી, પણ અમેરિકાએ 9મી તારીખ રાત્રે જે ઘટના બની અને 10મીએ સવારે એકાએક અમેરિકા અને ભારત વચ્ચે, અમેરિકા અને Pakistan વચ્ચે હોટલાઇન એકદમ ગરમ થઈ ગઈ, કારણ કે એ લોકોને એવી દહેશત થઈ કે ભારતે જે હુમલા કર્યા, ખાસ કરીને સરગોધા, Kirana Hills અને નૂરખાનમાં, આ બે જગ્યા જે છે એ પાકિસ્તાને પોતાના Nuclear વેપન્સ જે છે એ છુપાવી રાખેલા હતા. હવે એ જ છુપાવી રાખ્યા હતા એ અગાઉ તમે જુઓ કે જેડી વાન્સ જ્યારે Pakistan સાથે મંત્રણા કરતા હતા ત્યારે Pakistan ઘાસ નહોતું નાખતું અને ધમકી આપતું હતું કે અમારી પાસે Nuclear વેપન્સ છે, અને ચીનના ખીલે Pakistan કૂદતું હતું, એ પુરવાર પણ થઈ ગયું. પરંતુ ત્યારબાદ ખબર પડી કે આ Nuclear જે ફેસિલિટીઝ છે ત્યાંથી લીકેજની શરૂઆત થઈ છે. હવે જો એ લીકેજની શરૂઆત થાય અને જો રેડિયેશન વધી જાય તો Pakistan પોતે જ ખતમ થઈ જાય, એટલે તાત્કાલિક પારોડના પગલાં ભરવા પડે. અને એટલે અમેરિકાએ એકદમ હાર્ડ સ્ટેપ લેવાનું ડિસિઝન લીધું. મામલો અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સુધી પહોંચ્યો. અમેરિકાના સાયન્ટિસ્ટ, પેન્ટાગોન અને બીજા બધા કે જે વોચ રાખે છે Nuclear રેડિયેશનની, એ લોકોએ તરત જ પેનિક બટન દબાઈને કહ્યું કે આ ભયંકર દિશામાં મામલો જઈ રહ્યો છે. હવે જો ભારત કદાચ એક પણ અટેક કરશે તો કદાચ Nuclear લીકેજ જે છે એ વધી જશે અને અંદર જે છે એ શું થઈ રહ્યું છે એનો અંદાજ આવતો નથી. એટલે અમેરિકાએ ભારતને એકદમ એલાર્મિંગ ઇન્ટેલિજન્સ આપ્યું અને એ એલાર્મિંગ ઇન્ટેલિજન્સ આપ્યા પછી એવું કીધું કે પાકિસ્તાની લશ્કરી વડા પોતાના પ્રતિનિધિ તરીકે કોઈને નિયુક્ત કરે. ભારતે કીધું કે અમે મિલિટરી ઓપરેશન હેડથી નીચે કોઈ સાથે વાત કરવા માંગતા નથી. એટલે એમણે કીધું સવારે 10 વાગે કે એ વાત કરવા માંગે છે. ભારતે વાત કરવા માટે સંમતિ દર્શાવી. 1:30 વાગે બંને વચ્ચે પ્રારંભિક પોતાના જે એટેચીસ હોય એના થ્રુ વાત થઈ અને 3:35 પાકિસ્તાને સ્વીકારી લીધું કે અમે મંત્રણા કરવા તૈયાર છીએ અને સાંજે 5 વાગ્યાથી જ અમે એમ કે યુદ્ધ વિરામ કરી દઈશું. ભારતે એના માટે સંમતિ આપી. અલબત્ત અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સહેજ ઉતાવળા સાબિત થયા અને એમણે ટ્વીટ ઠોકી દીધું. ભારત એના માટે પત્રકાર પરિષદ કરે અને એક પ્રોટોકોલ અનુસાર જાહેરાત કરે એ પહેલાં ડોનાલ્ડ ટ્રમ્પ પાસે માહિતી હતી, એટલે ડોનાલ્ડ ટ્રમ્પે આ વાત જાહેર કરી દીધી. હવે એ તો અલગ વાત છે કે ડોનાલ્ડ ટ્રમ્પ શું કહી ગયા અને એનાથી આપણને ફરક પડતો નથી, પરંતુ આ લીકેજ થયું છે એની જે દહેશત છે એના બે મોટા પુરાવા છે. એક, અમેરિકાનું સ્પેશિયલાઇઝ્ડ અમેરિકી Nuclear ઇમરજન્સી સપોર્ટ એરક્રાફ્ટ જે છે એ પાકિસ્તાનમાં લેન્ડ થયું, એની જાણ ભારતને કરવામાં આવી. પાકિસ્તાને પોતાના એરસ્પેસ બધા માટે ખોલી દીધા અને હવે આ ગંભીરતા એટલી છે કે અમેરિકાએ પોતાનું specialised American nuclear emergency support aircraft પાકિસ્તાનમાં ઉતારી દીધું. એટલું જ નહીં, બીજું બાંગ્લાદેશમાં પણ એક પ્લેન ઉતર્યું છે એવું કહેવાય છે, જે ત્યાંથી રેડિયેશન કેટલી જગ્યાએ જઈ રહ્યું છે એ મેજર કરે છે. અને ત્રીજું, ચીને ઇજિપ્તનું એક પ્લેન જે છે એ ઇસ્લામાબાદમાં ઉતાર્યું છે અને ત્યાંથી એ પ્લેન જે છે એમાં બોરોન હોવાનું કહેવાય છે. આ બોરોન એટલે શું? બોરોન જે છે એ જે લોકો રસાયણશાસ્ત્ર કે કેમિસ્ટ્રી કે કેમિકલ એન્જિનિયરિંગના અભ્યાસુ છે એમને ખબર હશે કે બોરોન છે ને is a neutron absorber. એટલે જે રેડિયેશન થતું હોય કે રેડિયેશન લીક થાય તો રેડિયેશન લીક થાય એની ચેઇન રિએક્શન ના આવે એને અટકાવવા માટે બોરોન જે છે એનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે ચીને જે છે આ મોકલ્યું. મેં પણ ગૂગલ કરીને ચેક કર્યું તો ખબર પડી કે ઇજિપ્તમાં નાઇલનો જે ડેલ્ટા પ્રદેશ છે એ નાઇલના ડેલ્ટા પ્રદેશમાં બોરોન 10 જે એનો જે બોરોન 10 જે છે એ વિપુલ પ્રમાણમાં ઉપલબ્ધ છે અને ઇજિપ્ત પાસે એ ટેકનોલોજી છે કે ચેઇન રિએક્શન ન થાય એના માટે ન્યુટ્રોન એબ્સોર્બર તરીકે એ બોરોનને ત્યાં નાખવામાં આવે છે, જેથી નાઇલના જે ડેલ્ટા છે, નાઇલ નદીનો જે ડેલ્ટા ફળદ્રુપ પ્રદેશ છે ત્યાંથી આ બોરોન લઈ અને એ જે તે જગ્યાએ જો Nuclear લીકેજ થતું હોય, ચેઇન રિએક્શન થવાની વાત થતી હોય કે રેડિયેશન થતું હોય તો એને ન્યુટ્રલાઇઝ કરવા માટે આનો ઉપયોગ કરવામાં આવે છે. અલબત્ત હજી કોઈ વધારે વિગતો ગળું ફોંખારીને કોઈ કહેતું નથી. ભારતીય લશ્કરના એર માર્શલ એ કે ભારતી કે જે ડીજી ઓપરેશન એરફોર્સ છે એને જ્યારે પત્રકારોએ દિલ્હીમાં પૂછ્યું કે Kirana Hills માં ભારતીય વાયુસેનાએ જે એટેક કર્યો અને આ ઇસ્લામાબાદની બિલકુલ બાજુમાં છે અને ત્યાં આગળ એટેકમાં Nuclear રિએક્શન, Nuclear લીકેજ થયું છે, તો આપના જવાબદાર લશ્કરી અધિકારી છે એ કે ભારતી, એમણે કહ્યું કે અમને માહિતી નથી કે ત્યાં આગળ એમ કે પાકિસ્તાને અમને તો કહ્યું જ નહોતું કે અમે અહીંયા આગળ Nuclear વેપન્સ જે છે એ છુપાવ્યા છે અને અમે તો પાકિસ્તાનના એરબેઝ પર હુમલા કર્યા હતા, એટલે કોલેટરલ ડેમેજ થયું હોય તો અમને ખબર નથી, ત્યાં Nuclear વેપન્સ હતા એની પણ અમને ખબર નથી અને અમે ઈરાદાપૂર્વક આ કર્યું નથી. અલબત્ત એ જે જવાબ આપ્યો એ જ જવાબ હું તમને કહું છું, પરંતુ જો આ સાચું હોય તો પાકિસ્તાનની જે દાદાગીરી અને લુખ્ખાઈ હતી ને કે દર વખતે ધમકી આપતા હતા કે અમારી પાસે Nuclear અમ્બ્રેલા છે, અમારી પાસે Nuclear અમ્બ્રેલા છે, એટલે તમે કાંઈ પણ કરશો તો અમે તમારી પર Nuclear હુમલો કરશું. આ જે ઘટના બની છે ને એનાથી પાકિસ્તાનની પરમાણ્વીય દાદાગીરી જે છે એ કદાચ હવે હટકી જશે, કારણ કે ભારતનું તો સ્પષ્ટ અભિગમ છે કે અમારી લડાઈ Pakistan સાથે નથી, અમારી લડાઈ માત્ર ને માત્ર ત્રાસવાદ સામે છે. જો પાકિસ્તાનની ધરતીનો ઉપયોગ ભારતમાં ત્રાસવાદ ફેલાવવામાં કરવામાં આવે તો ભારત એનો જડબાતોડ જવાબ આપશે. આ કહેવાતું શસ્ત્ર વિરામ કહો કે યુદ્ધ વિરામ કહો, ભારતે એટલું જ કીધું છે કે Operation Sindoor જે છે એ બંધ થયું નથી, Operation Sindoor જે છે એ પોઝ પોઝિશનમાં છે. એનો અર્થ એ ભારતે એવું કીધું છે કે અમે એટલી સંમતિ આપી છે કે અમે હવાઈ નૌકાદળ કે લશ્કરી હુમલો Pakistan પર નહીં કરીએ જ્યાં સુધી આ શસ્ત્ર વિરામ કે સંઘર્ષ વિરામની વાત છે તો. પણ જો ભારતમાં હવે કોઈ પણ ત્રાસવાદી હુમલો થશે તો એને એક્ટ ઓફ વોર કહેવામાં આવશે. આ એસ જયશંકરે બહુ સ્પષ્ટ પોતાની પોઝિશન કીધું છે કે જો અમારે ત્યાં ત્રાસવાદી હુમલો થાય તો પછી એ Pakistan કરે કે બીજો કોઈ પણ દેશ કરે અથવા તો ભારતમાંથી કોઈ એવું કોઈ ગ્રુપ ઊભું થઈને કરે તો એ પણ એક્ટ ઓફ વોર છે. અને એક્ટ ઓફ વોર કરો તો it is like waging a war against nation, અને એની સજા ભારતીય ન્યાય સંહિતામાં હવે મૃત્યુદંડ સિવાય ઓછી છે નહીં. કહેવાનું તાત્પર્ય એ છે કે ભારતીય સેનાએ પાકિસ્તાનના રડાર, એના એરબેઝ, એની એર ડિફેન્સ સિસ્ટમ એવી રીતે ખતમ કરી છે ને કે આ કહેવાતું Nuclear નેશન, પરમાણ્વીય તાકાત ધરાવતું રાષ્ટ્ર જે છે એની કેડ ભાંગી નાખી છે. એટલે એ પરમાણ્વીય બોમ્બને પોતાના એરબેઝ સુધી લઈ જવાની સ્થિતિમાં જ નથી, એની એર ડિફેન્સ સિસ્ટમ તોડી નાખી છે ને એ ભારત પર પરમાણ્વીય હુમલો કરવાની સ્થિતિમાં નથી. અલબત્ત ચીન એને દુનિયાની તમામ તાકાતો પોતાની તમામ તાકાતથી મદદ કરવા માટે ઊભું છે એવું ચીન કહી શકે છે. પણ સરગોધામાં, કિરાના હિલ્સમાં જે રીતના આપણે હુમલો કરીને એક મેસેજ આપ્યો છે, યોગી આદિત્યનાથે બહુ જ એક સૂચક વાક્ય કીધું છે કે અમારી બ્રહ્મોસ મિસાઇલની તાકાત શું છે એ પાકિસ્તાનને પૂછી લેજો. તમે પણ વિદ્વાન શ્રોતાઓ અને દર્શકો એનું અર્થઘટન કરી શકો છો, મારે બહુ વિગતમાં જવાની જરૂર નથી. પણ પાકિસ્તાનને ભારતે આ વખતે જે પદાર્થ પાઠ શીખવાડ્યો છે એ એવી ચૂંટણી ખણી છે કે ના કહેવાય, ના સહેવાય, ના કોઈને બતાવાય. એટલે યુરેનિયમ અને પ્લુટોનિયમનો ભેદ પાકિસ્તાની મંત્રીઓ કદાચ નહીં જાણતા હોય, પણ પાકિસ્તાની લશ્કરને ખબર છે કે જો આ થયું તો આગળ શું પરિસ્થિતિ થશે. એટલે Pakistan મહેરબાની કરીને ભારતને હવે પરમાણ્વીય બ્લેકમેલિંગ નહીં કરી શકે. અને બીજું કે આનાથી એક મેસેજ અમેરિકા, ચીન સહિત દુનિયાની તમામ મહાસત્તાઓને જતો રહ્યો છે, કારણ કે Pakistan પાસે જે આ F-16 જે હતા એ F-16 પાસે Nuclear વોરફેર જે છે એ કેરી કરવાની કેપેસિટી હતી. ટ્રેજેડી પાકિસ્તાનની એ છે કે એ F-16 પણ વાપરે છે અને JF-17 પણ વાપરે છે. પણ F-16 છે એ અમેરિકાનું છે, એમાં ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ લાગેલી છે. JF-17 Pakistan એ ચીન પાસેથી લીધું છે. હવે ચીન પાસે જીપીએસ નથી, એટલે ચીન જીપીએસ નથી વાપરતું. એટલે એના લશ્કરી અધિકારીઓ છે ને એ પણ બંનેના પેરામીટર્સ અલગ છે. આપણે એ ચાઇનીઝ સિસ્ટમ કેવી છે એની ચર્ચામાં નથી જતા, કારણ કે એની ફ્રિકવન્સી શું છે ને એ બધું ભારતીય લશ્કર પાસે બધી ગોપનીય માહિતી એ છે. પણ એવું કહેવાય છે કે આ જે ઘટના બની એનો સૌથી મોટો પુરાવો એ હતો, એક અમેરિકાએ તાત્કાલિક પોતાના એ મોકલ્યા અને બીજું કોઈ પણ રેડિયેશન લીકેજ થાય તો ધરતી પર રિક્ટર સ્કેલ પર એની ઇફેક્ટ આવે છે. સૂત્રો એવું કહે છે કે રિક્ટર સ્કેલ પર 4થી 5 વચ્ચે આ નોંધાયું છે અને એટલે જ અમેરિકાએ એલાર્મિંગ ઇન્ટેલિજન્સ ભારતને આપ્યું અને કીધું કે ભાઈ, હવે તમે ખમૈયા કરો. હું અંગત રીતે માનું છું કે યુદ્ધ એ જ કલ્યાણ એ આજની સ્થિતિ નથી. જો કોઈ વસ્તુ સંવાદથી ઉકેલાતી હોય તો યુદ્ધ કરવાની જરૂર નથી. રશિયા અને યુક્રેન વચ્ચે છેલ્લા 3.5 વર્ષથી યુદ્ધ ચાલે છે અને છેલ્લે પુતિન સાહેબ યુક્રેન સાથે વ્યક્તિગત સંવાદ કરીને આ મામલો ઉકેલવા માંગે છે. ઇઝરાયલ અને હમાસ અને હુથી અને હિઝબુલ્લા, પેલેસ્ટાઇન, યમન, લેબેનોન, આ વચ્ચે વર્ષોથી લડાઈ ચાલે છે, પણ એનો કોઈ અંત આવતો નથી. એ રીતના ત્રાસવાદ કે આતંકવાદ જે છે એ પેલું કહે છે ને, ફ્રેન્કેસ્ટાઇન છે, હાઇડ્રા હેડેડ છે, ગોડઝિલા જેમ છે. એને તમે મારશો તો બીજી જગ્યાએથી આવશે, એને કંટ્રોલમાં રાખી શકાય. એટલે આજની વાતનું તાત્પર્ય એ છે કે Pakistan જે ભારતને ડરાવતું હતું કે અમારી પાસે Nuclear પાવર છે ને અમે ડિટરન્ટ છે, ભારતે એને હાલ પૂરતું ન્યુટ્રલાઇઝ કરી નાખ્યું છે અને સુપર પાવરને પણ મેસેજ આપ્યો છે કે અમારી સાર્વભૌમિકતાનો જો સવાલ આવશે તો પછી અમે ડરશું નહીં. બીજું, પાકિસ્તાનને એ પણ પ્રતીતિ થઈ છે કે ભારત સામે યુદ્ધ લડવાની સ્થિતિ એ કરે છે, એની પાસે 4 દિવસનું ઈંધણ નહોતું, એની પાસે 4 દિવસથી વધુ ટકી શકે એવા શસ્ત્રો પણ નહોતા. ચીન એની પડખે આવીને ચીને એને બધી મદદ કરી, પણ ચીનની મદદ વધારે પડતી લો તો આવતીકાલે ચીન સામે પણ ભિખારી બની જવાનું છે અને પોતાની રહી સહી તમામ એસેટ ચીનને આપી દેવાની છે. Pakistan અત્યારે બલુચિસ્તાનમાં બલુચિસ્તાન લિબરેશન આર્મી સામે લડી રહ્યું છે, બીજી બાજુ પખ્તુનિસ્તાન સામે પખ્તુનખ્વા આખો પ્રદેશ છે એમાં એની સામે લડી રહ્યું છે. પંજાબમાં મુલતાન પ્રાંત છે, એ પણ પાકિસ્તાનમાં પંજાબથી અલગ થલગ થવાની વાતો કરી રહ્યું છે. એટલે પાકિસ્તાને ટૂંકમાં યુદ્ધ વિરામ કહો કે સંઘર્ષ વિરામ કહો કે શસ્ત્ર વિરામનું જે પગલું લીધું છે એ ડહાપણનું પગલું તો ભર્યું જ છે, પણ હવે પછી આગળ ભારત સામે કોઈ આતંકવાદી કે ત્રાસવાદની ગતિવિધિને પ્રોત્સાહન ન આપે એ પાકિસ્તાનના હિતમાં છે. મિત્રો, આગે આગે દેખો હોતા હૈ ક્યા. તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.